બનાસકાંઠાના કોલ્ડ સ્ટોરેજમાં બટાકા રાખવા હવે મોંઘા પડશે. લેબર અને લાઇટ બિલ વધવાને કારણે ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં કટ્ટા દીઠ દસ રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. ખેડૂતોને કટ્ટા દીઠ દસ રૂપિયા અને બાર પોઈન્ટ પચાસ રૂપિયા ગ્રેડિંગ ચાર્જ પણ અલગથી ચૂકવવો પડશે. ઉલ્લેખનીય છે કે હાલ બનાસકાંઠા જિલ્લામાં એકસો નવ્વાણું જેટલા કોલ્ડ સ્ટોરેજ બનાવવામાં આવ્યા છે, જે ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની કેપેસિટી ધરાવી રહ્યા છે. કોલ્ડ સ્ટોરેજમાં મૂકતા બટાકાના ભાડાના ભાવમાં વીસ પૈસાનો વધારો કરતા ભાડું બે રૂપિયા સાહીઠ પૈસા થયું છે. ભાવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
ઉત્પાદન ખૂબ ઓછું મળી રહ્યું છે. એવા સમયે સ્ટોર માલિકોએ મિટિંગ કરી અને કટ્ટા દીઠ દસ રૂપિયા ભાવ વધારો કર્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં આ લોકોએ ચાર વખત ભાવ વધારો કર્યો છે. કોઈ તો ગ્રેડિંગમાં વધાર્યા હોય, અમુક સમયે કટ્ટામાં વધાર્યા હોય, કોઈના કોઈ રીતે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. આવા સમયે ખેડૂતોએ ખરેખર ખૂબ જાગવાની જરૂર છે. ખેડૂતો કોઈ વિરોધ પણ નથી કરતા, બધાએ સ્વીકાર્યું એવું દેખાઈ રહ્યું છે. એટલે ખરેખર ખેડૂતોને ખૂબ નુકસાન વેઠવવાનો વારો આવશે.
આ રીતે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ખેડૂત અમે થોડું વિચારે અને ખેડૂતને સહકારી બને. ખેડૂતની હાલત તો બહુ નાજુક જ છે. બટાકાવાળા વારંવાર ભાવ વધારે જાય છે, વત્તા બટાકાના પૂરતો ભાવ જ નથી. પાંચ વર્ષથી સતત બટાકામાં ભાવ નબળા રહે છે.
ખેડૂતો ઉપર પર પેકેટ દસ રૂપિયાનો ભાવ વધારો વધારે ચૂકવવાનો આવશે. અત્યારે ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વખતે વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે ક્રોપ થોડો નબળો છે અને થોડોક પ્રોડક્શનની અંદર માર પડશે એવું લાગી રહ્યું છે.